સુરતમાં રાજ્ય સરકાર દ્વારા હેલ્મેટ પહેરવા માટે લોકોને જાગૃત કરવા નવતર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અંગે સુરતના સાંસદ મુકેશ દલાલે જણાવ્યું હતું કે હવે લોકોને દંડ કરવાને બદલે ગુલાબનું ફૂલ આપીને હેલ્મેટનું મહત્વ સમજાવવામાં આવશે. આ અભિયાનનો મુખ્ય હેતુ લોકોમાં કાયદાના ડરને બદલે પોતાની સલામતી માટે સ્વયંભૂ જાગૃતિ લાવવાનો છે. સાંસદે વધુમાં જણાવ્યું હતું કે અકસ્માતોમાં જીવલેણ ઈજાઓથી બચવા માટે હેલ્મેટ અત્યંત આવશ્યક છે.
ગુજરાતમાં હાઈકોર્ટના આદેશ પ્રમાણે રાજ્ય સરકારે હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કર્યું હતું અને જે લોકો હેલ્મેટ નહીં પહેરે એના માટે દંડ પણ ઉઘરાવવામાં આવતો હતો. હાલ તુરંત જે માહિતી મળી રહી છે તે પ્રમાણે લોકોમાં જાગૃતતા આવે, હેલ્મેટનું મહત્ત્વ સમજાય તે માટે ગુલાબનું ફૂલ આપીને સ્વાગતને સન્માન કરવામાં આવશે. કદાચ દંડ નહીં વસૂલે, પણ લોકોને હેલ્મેટનું મહત્ત્વ સમજાય, પહેરવાનું મહત્ત્વ સમજાય એ માટે રાજ્ય સરકાર દ્વારા એક સરાહનીય પ્રયત્ન કરવામાં આવ્યો છે કે દાબ દબાણ નહીં, એનું મહત્ત્વ સમજાવીને સ્વૈચ્છિક રીતે એનું પાલન કરવામાં આવે તેવો એક પ્રયાસ રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યો છે. મારા તરફથી મેસેજ ક્લિયર કટ છે કે જાન હે તો જહાન હે. હાઈકોર્ટના આદેશ તો છે જ, પણ આપણે આપણી પોતાની સલામતી માટે પણ હેલ્મેટ પહેરવી જોઈએ. ટ્રીપ તમારી લાંબી હોય, ટ્રીપ નાની હોય, એમાં કોઈ ફરક નથી પડતો. હેલ્મેટ પહેરતા અને કાઢતા કંઈ સમય લાગતો નથી, તો આપણી સલામતી રહે છે એટલે આપણે ભૂલવું નહીં જોઈએ.